સુરત શહેરમાં લસકાણા પોલીસ દ્વારા બે યુવકોની ધરપકડ કરીને તેઓની પૂછપરછ કરતા ચોંકાવનારા ખુલાસાઓ થયા હતા. થોડા સમયથી સુરત શહેરમાં નજર ચૂકવીને મોબાઈલની તફડંચી થતી હોવાની ફરિયાદ ઉઠી હતી, જેને પગલે પોલીસે વોચ ગોઠવીને બે જેટલા ઈસમોને ઝડપી પાડ્યા હતા કે જેઓ દિલ્હીથી ટ્રેનમાં સુરત આવતા અને હોટલમાં રોકાણ કરતા હતા. ત્યારબાદ ભાડેથી મળતી મોપેડ પણ પોતાનો શિકાર શોધવા નીકળતા હતા. એકલા જતા વ્યક્તિ, સ્ટુડન્ટ્સ કે મજૂરોને તેઓ ટાર્ગેટ બનાવતા અને વાતોમાં ભોળવીને કાચના ટુકડા આપી મોબાઈલ ઝૂંટવી લેતા હતા. હાલ તો આ ઈસમોએ ગણતરીના દિવસોમાં જ નવ જેટલા મોબાઈલ ઝૂંટવી લીધા હોવાનું સામે આવ્યું. આ સાથે જ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મળતી માહિતી પ્રમાણે સુરતના લસકાણા વિસ્તારમાં એકલા જતા એક યુવકનો મોબાઈલ બે જેટલા ઈસમોએ લોભામણી વાતચીતો કરીને કાળા કવરમાં કાચના ટુકડાવાળું કવર આપી તેમજ કોલ કરવાને બહાને નજર ચૂકવી મોબાઈલ ફોન ઝૂંટવી લીધો હતો. આ મામલે લસકાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ગેમ થોડા સમયથી સક્રિય થયું હોવાની પોલીસને બાતમી મળી હતી, જેથી તેમણે વોચ ગોઠવી હતી અને લસકાણા પોલીસ દ્વારા સોનુ નૂર મોહમ્મદ મલિક અને સમદ આસ મોહમ્મદ મલિકને પકડી પાડવામાં આવ્યા હતા. તેમની પાસેથી નવ જેટલા મોબાઈલ ફોન મળી આવ્યા હતા. સાથે જ તપાસ કરતા તેમના વિરુદ્ધ લસકાણા, કામરેજ, કાપોદ્રા અને વરાછા વિસ્તારમાં પાંચ જેટલા ગુના નોંધાયેલા હોવાનું પણ સામે આવ્યું. આરોપીઓ દિલ્હીથી ટ્રેનમાં સુરત આવી રહેલ સ્ટેશન નજીકના હોટલમાં રોકાણ કર્યું હતું. ત્યારબાદ ભાડાની એક્ટિવા ગાડી મેળવીને સુરત શહેર વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં ફરતા ફરતા રોડ પર આવતા જતા રાહદારીઓને ટાર્ગેટ કરતા તેમના મોબાઈલ ફોન વેચાણ કરવાનું કહીને તેમની સાથે સારી સારી વાતો કરી તેમની પાસેથી મોબાઈલ ફોન નંબર સેવ કરવાના બહાને મોબાઈલ મેળવી લેતા હતા. ત્યારબાદ તેમની હાજરીમાં કાળા કલરના કવરમાં તેમનો મોબાઈલ ફોન નાખીને તેમને વાતચીતોમાં રાખીને આરોપીઓ પાસેના અન્ય કાળા કવરમાં રાખેલ કાચના ટુકડાવાળો મોબાઈલ આકારનું કવર આપીને નજર ચૂકવીને મોબાઈલ ફોન ચોરી કરી નાસી જતા હતા. અમુક રાહદારી સાથે સસ્તા ભાવે મોબાઈલ ફોન લેવાની વાતચીતમાં ભોળવીને રાહદારીના ખિસ્સામાંથી મોબાઈલ ફોન આંચકી લઈ ચોરી કરી નાસી જતા હતા. આ સાથે જ મોબાઈલ ફોન કોલ કરવાના બહાને મેળવી રાહદારીની નજર ચૂકવી નાસી જઈને મોબાઈલ ફોન ઝૂંટવી લેતા. પોલીસ દ્વારા બંને ઇસમો પાસેથી એપલ આઈફોન સહિતના નવ ફોન કબજે કર્યા છે. આ સાથે જ બાવીસ મોબાઈલ સાઇઝના કાચના કટકા, ત્રેવીસ સત્યાવીસ મોબાઈલ સાઇઝના કાચના કટકા મૂકવાના કાળા કલરના કાપડના કવર અને બસો ને સાહીઠ મોબાઈલ સાઇઝની પ્લાસ્ટિકની કોથળીઓ કવર પણ કબજે કર્યા છે. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.